સુરતમાં લોકલ ફોર વોકલ બિઝનેસ ગ્રુપ દ્વારા રાઇઝોન સોલાર, ફેવોકિસ વેલ્થ મેનેજમેન્ટ અને કેસ કસના સહયોગથી એક્સપો કાર્નિવલનું તારીખ સત્તર ફેબ્રુઆરીના રોજ પૂર્વ કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા દ્વારા વર્ચ્યુઅલ રીતે ખુલ્લું મુકાયું. સુરતના પૂર્વ કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા વર્ચ્યુઅલ હાજરમાં સુરતીઓ માટે એક્સપો કાર્નિવલ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. એક્સપોના પ્રથમ દિવસે સાઠ હજાર કરતાં પણ વધારે લોકોએ મુલાકાત લીધી હતી, જેમાં દેશના જાણીતા બિઝનેસ કોચ રાહુલ જૈન પણ ઉપસ્થિત રહ્યા હતા અને ઉદ્યોગપતિઓ સાથે ધંધાકીય વાતચીત કરી સૌને પ્રોત્સાહિત કર્યા હતા.
કરવા
લોકલ વોકલ બિઝનેસ દ્વારા આજરોજ સત્તર અને અઢાર ફેબ્રુઆરીના રોજ અમે બે દિવસના એક્સપોનું આયોજન કરેલું છે, બીજી electric scooter present expo carnival, જેમાં બે દિવસમાં અહીં અમે એકસો ને પંચાવન કરતાં વધારે સ્ટોલ છે, જેમાં બધા બિઝનેસમેનો અલગ અલગ કેટેગરીનો બિઝનેસ કરે છે અને બધાએ પોતાના અહીંયા સ્ટોલ રાખ્યા છે અને હજારોની સંખ્યામાં અહીંયા વિઝિટરો આજ સવારથી વિઝિટ કરી રહ્યા છે. બધાના બિઝનેસ ઉપર મળીને બિઝનેસ સમજવાના પ્રયત્નો કરીને એમને લાઈવ બિઝનેસ આપવાના પ્રયત્નો કરી રહ્યા છે.
કઈ પ્રકારનો રિસ્પોન્સ મળી રહ્યો છે?
રિસ્પોન્સની વાત કરું તો અલગ અલગ કેટેગરીના સ્ટોલ છે. એક્ઝામ્પલ, અમારા મુખ્ય સહયોગી છે ઇલેક્ટ્રિક સ્કૂટરવાળા, ઓકે, બિગોસ ઇલેક્ટ્રિક સ્કૂટર, તો એમના સ્ટોલ ઉપર લોકો ટેસ્ટ ડ્રાઈવ લઈને લાઈવ સ્કૂટરની ખરીદી, ઇલેક્ટ્રિક સ્કૂટરની ખરીદી કરી રહ્યા છે. ઓકે, સાથે ઘણા મેન્યુફેક્ચરરો છે, ગૃહ ઉદ્યોગ છે, ઓકે, તો એમની પાસેથી લોકો લાઈવ ખરીદી કરી રહ્યા છે.
વક્તા કોણ કોણ આવેલા છે?
આજરોજ સવારથી હાલ અત્યારે અમિતભાઈ મુલાણી, જે ઇમ્પોર્ટ એક્સપોર્ટનો અમે સેમિનાર હતો એક, હાલ રાહુલ જૈન કરીને બિઝનેસના ગ્રોથ ઉપરનો સેમિનાર ચાલી રહ્યો છે. આ સિવાય આ એક્સપોમાં આજરોજ માત્ર surat નહીં પરંતુ સાતથી આઠ જેટલા સિટીમાંથી બિઝનેસમેનો અહીંયા ઉપસ્થિત રહ્યા છે અને માત્ર ઉપસ્થિત નથી રહ્યા, એમના માટે અમે એક એવું રાઉન્ડ ટેબલ મીટનું આયોજન કરેલું, જેમાં એ બિઝનેસમેનો ટેબલ ઉપર બેસીને પોતાના બિઝનેસને અન્ય સિટીમાં કઈ રીતે લઈ જઈ શકાય તેવા પ્રયત્નો થયા, એમના બિઝનેસના કોલોબરેશનો કઈ રીતે થઈ શકે તેવા પ્રયત્નો કરીને અમે કઈ રીતે વધુમાં વધુ બિઝનેસ જનરેટ થઈ શકે તેવા પ્રયત્નો અમારા દ્વારા થયા છે. અને અત્યાર સુધીમાં અંદાજે વીસથી પચીસ હજાર જેટલું પબ્લિક સવારથી આવી ચૂક્યું છે અમારા એક્સપોમાં.
ઓકે,
એક્સપો કાર્નિવલ જે સત્તર અને અઢાર ફેબ્રુઆરીના રોજ હેપીનેસ બેન્ક્વેટ હોલ ખાતે થયેલો છે, તેની અંદર અમે અમારા સ્ટોલનું આયોજન કરેલું છે અને મને કહેતા આનંદ થાય છે કે વીસથી પચીસ હજારથી વધારે લોકોએ સ્ટોલની મુલાકાત લીધી છે, એક્સપોની મુલાકાત લીધી છે. અને આજે શનિવાર છે, આવતીકાલે રવિવારના દિવસે હજી પણ હજારોની સંખ્યાની અંદર વિઝિટરો આવવાના છે. અને જે રીતે આકાશભાઈ વાત કરી એ પ્રમાણે સત્તર અને અઢાર આ બંને તારીખ પર અલગ અલગ સિટીમાંથી પણ લોકો આવીને આ એક્સપોની મુલાકાત લેવાના છે.
કેટલો ફાયદો થઈ શકે છે એક્સપોની મુલાકાત?
એક્સપોની અંદર જે મિત્રોએ સ્ટોલ રાખેલા છે, જેમને અમુક લોકો એવા છે કે જેમનો પોતાનો ગૃહ ઉદ્યોગ છે, સો એ તો લાઈવ કાઉન્ટર પરથી એમનું સેલ્સ કરતા હતા. અને ઘણા બધા લોકોએ કોઈ કે પચાસ હજાર, કોઈ કે એક લાખ રૂપિયાના બબ્બે લાખ રૂપિયા સુધીનો જેની ફૂડ પ્રોડક્ટ છે એવા લોકોએ એમનો બિઝનેસ લીધો છે. એની સાથે સાથે હું બીજી વાત કરું કે અમારે ઇલેક્ટ્રિક બાઇકનો શોરૂમ છે, સો જેની અંદર ઓન the spot પંદરથી વધારે ગાડીઓનું બુકિંગ થઈ ચૂક્યું છે અને હજી આજના દિવસ રોજ અથવા કાલના દિવસની અંદર પણ ઘણા બધા લોકો એના રેફરન્સ મળ્યા છે કે જે આગળ જતાં બિઝનેસમાં એનો બદલાવ થશે. અને એની સાથે સાથે બીજા જે મેન્યુફેક્ચરર છે અને બીજા અલગ અલગ કેટેગરીના બિઝનેસમેન છે, એ લોકોએ લાખોને અમાઉન્ટની અંદર બિઝનેસ લીધો છે.
આ બિઝનેસ એક્સપોના પ્રથમ દિવસે શહેરના દસ બિઝનેસમેનોનું એવોર્ડ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા, જેમણે અથાગ મહેનત, પરિશ્રમ અને પોતાની આગવી સૂઝબૂછથી ઝીરોથી હીરો સુધીની સફર ખેડી હતી, તેવા દસ લોકોને એવોર્ડ એનાયત કરાયા હતા. Bureau report, Hind T V news, Surat.